ચલો સાથી મિત્રો, આપણા જયદીપભાઈએ ડામર રોડે ગાડી ચડાવી છે અને અડધા અડધા ટાયર ખૂતાડી દીધા છે. આ ભાઈ બિચારા ડામર રોડે હાઈવે ઉપર આપણી રાહ જોઈને ઊભા હતા ગાડી ધક્કા મારવા.
તમે અહીંયા આઈડી ન કરો.
તમારું નામ શું છે ભાઈ?
માસી
એમના ઉકાભાઈ.
હે ભાઈ ઉકાભાઈ,
એ ઉકા બોલાવા બેન.
આમાં ગારો ન કાઢો, અહીંયા ગારો ન કાઢો.
એ ઉકા પાડી દે.
એ ઉકાભાઈ
હા, એમાં દામ જો બે આમાં દેવસિંહ ગાડી
આ બાજુ જરાક જોવા કયો હું હાઈવે ઉપર ગાડીને ધક્કા મારવા આવ્યો એમ.
આ જો માસી જ ગાડી ચડી.
હા હા, અહીંયા હાઈવે ઉપર જ છું, આવી જાઓ.
એ બોલ, ગારો કાઢ નાખ ઉકો ભાઈ.
જયદીપભાઈ અડધા અડધા ટાયર ડુબાડી દીધા છે અને આખા સુરેન્દ્રનગરને કામે લગાડી દીધું છે.
ગારો કાઢ નાખે ને તો એકદમ નીકળી જાય. એકદમ નીકળી જાય છે.
ઓલા બાથી ગાડી જલ્દી નીકળી જાય, એ બા એકલા કાઢી નાખશે.
ઓલા બેને કીધું કે જવા દો કે ડામર રોડ છે ક્યાં,
હાલો મને હું ચાલ થોડો.
જોલી
ખબર પડે હક નથી પડતી. હવે કેવા હલવાડીને બેઠા.
એ બોન, એ બોન, આ ઉકન કેવાય આ કોરે ઘડીક ને આમ આમ
હવે તો તમે ગાડી
ઉકાભાઈએ પણ હાઈવે ઉપર ઉકાઈ ડેમ બનાવ્યો છે. હે ઉકાઈ ડેમ કરી નાખ્યો અહીંયા.
ઉકાય ડેમ બેન. હા, એટલે
તો પછી હમણાં ગાડી ઊંચી કરી નાખી હોય તો ગાડો કાઢી લઈ ગયો. પછી આવડે અમને ધોવાય જ છે.
એ એમ ના જો ઈ ગારો નીકળી જાય ને તો નીકળી જાય ગાડી.
પણ એ બા એકલા ગારો કાઢી નાખશે ને.
ગમે એટલો ગાળો કાઢો ને તોય ન નીકળે, પછી પૂરું થઈ ગયું.
ના, અમે તે દી એવી રીતે જ કાઢી જ ગાડી આવી રીતે છે.
આ અંદરનું હામુકનું અંદર જાય.
ના, નો થાય.
હા, તમે આ બાજુ ભાઈ આવો, બા એકલા ગાડીને ધક્કો મારીને બહાર કાઢી નાખશે.
એમના બા એમને આવ્યા સાહેબ, તમે આ દેવા આવ્યા ને એમની બેબી.
ના ના ના, હું આનંદ કરાવું છું. હા બરાબર, કાંઈ વાંધો નહીં.
હા, એમની ઘરે આપવા આયા બોન,
હાલો, અમારું મગજ ફ્રેશ થઈ ગયું. જયદીપભાઈ ભલે ગારામ ગાડી નાખી અહીંયા.
તમે
એ આ બધું વરાજો જાને માંડવે જતો હોય ને ત્યાં ટાયર ડૂબે તો કેવું થાય?
રાજકોટ થી આવ્યા.
હે પાર્થભાઈ, અનુભવ કયો? વરાજો માંડવે જતો હોય જાન લઈને અને આ હાઈવે ઉપર ગાડી આવી ખાડામાં ડૂબે તો શું હાલ થાય?
આ બધું દેવા આવ્યા.
તેથી તમારે ઉકાભાઈને લઈ જવાના.
હા,
હા
માંડવે જતા હોય ને ટાયર ડૂબે આવી રીતે તો ગાડી ધક્કા મારવા જાવ ને.
હવે આવીશ ને, એમાં શું વાંધો? હે, આપણે સેવાનું કામ.
એમાં ક્યાં સેવા આવે કાકા? તો માંડવે બિચારા અટાવા જતા હોય.
હલાવે આખું ગાડી હલાવે.
બસ તારે
હલો હલો બધા હાલો ભેગા થઈને મારો ધક્કો.
હાલો હાલો, આ બે ત્રણ આવે જો, ત્રણ ચાર આવે, હમણાં નીકળી જાય છે. એ હાલો ભાઈ, ઘડીક આવો આવો. ઓલા ભાઈ કે તમે હાલો સતી વાળા.
બાજુ બિચારા ટાયર હેઠે બેલા નીટું ગોતી ગોતીને ગારો કાઢે છે. આ જયદીપ તારા કાર નામ આમ જો દાંત કાઢમાં.
તમારી તમે ઘડી બહાર જતા ને ફૂંકાય બધા બધા ફૂંકાવાના હોય છે.
પાણા નાખી દેવાય.
હવે આગું થવું હોય કે નહીં?
માસી પાડ જાય એવો છે બાપા ગારામાં.
તમને બધાને ખબર નથી, માસી ગારો કાઢશે ને એટલે ગાડી બાયણે.
માહિતી ગારો કાઢો ત્યાં ગારો ને ગારો રહે.
અધરો અધર ઉપાડી લ્યો,
નો આઈ
આમ જોઈ લ્યો.
આગળ લેવી ને
ના,
આગળ નથી લઈ, પછી કાઢશું કઈ બાજુથી?
આગળ નથી લેવી. જીમ બનાવી
હા તો કાઢો, હાલો તો કાઢો આગળ, આમ નીકળે એમ હોય તો.
તું આમ ધક્કો મારી, મેં આમ ધક્કો મારી.
હા,
સાંભળો.
જે બાજુ નીકળે એ બાજુ કાઢી લેવા.
એ ઉકા, એને કશું ના ધક્કો મારો. એ ભાઈ,
એમ ના, અડધા આગળ ધક્કો મારો, અડધા પાછળ ધક્કો મારો. ભાઈરા કરી પણ.
એ ભાઈ, આગળ નો ધક્કો મરાય, આમ જ જવા દેવાય. ઓલું અંદર ગરી ગયું છે.
એક કામ કરજો પેલા આમાં જે
સાંભળો ભાઈ, ઉકા, ઓલું અંદર આ ઈ નો નીકળે કોઈ દી, આ જ નીકળે આ બાજુ.
એવું વસ્તુનું કાંઈ ન હોય ભાઈ.
એ ઉકા, એ ઉકા, એ ઉકા,
રહો, રહો, વસ્તુ કાઢી લેવી. રહો રહો, ઘડી ખમે વસ્તુ.
હા, એ વજન કાઢી લ્યો. કરિયાણું છે બધું બહાર કાઢી લ્યો.
એ ઉકા, ઉકા, ઉકા.
હા, એ વધારે વજન છે એ બધું ઉતાર લ્યો. પછી જે દિશામાં સારું લાગે એ દિશામાં છે ને.
આ તાર મમ્મીને કે બોલાવા, તાર મમ્મીને કે
આ જયદીપભાઈ આમ જો, લે આ બાજુ જો જરાક, કે હું આવા સારા કામ કરું છું હાઈવે ઉપર, એક્સપ્રેસ હાઈવે ઉપર.
હારા જ કામ છે.
કે
આ જોજે, હું આવો થઈ ગયો, નથી થઈ ગયો.
થોડોક મોઢે લપેટ લે, રૂપાળો થઈ જા. કા
એટલે એ જોઈએ.
એ અરમાન, આ લઈ જા બેટા.
જોજો ટકા રંગાઈ નહીં.
અરમાન હા, અરમાન હમણાં દે બેટા.
હાલો, બે જવા દે.
એ ભાઈ, ઘડીક આવો ને. ટોપી વાળા ભાઈ, ઘડીક આવો.
જયદીપે આખું સુરેન્દ્રનગર ભેગું કર્યું. કા ચકુડાવ?
સાંભળો ઉકા,
હું કહેતી હતી ને કે મેં સુરેન્દ્રનગર પહેલી વાર જોયું, એટલે અનુભવ સુરેન્દ્રનગરનો.
તો એક કામ કરો, તમે કરો, તમે
હવે નીકળી જાય, વજન ઓછ ઘટી ગયો ને.
ફરે ફરે.
હા, આ તમે બધા વ્લોગમાં આવશો અમારા, જોજો ગાડીઓ કાઢવાની.
ઈ તો કેવી છે અમે કહું ઇનકાનું તો અંદર કરી છે. તમે
પાછળ લઈ લે હોય તો આગળ ખૂદતા જાય ટાયર.
ઉકા કે આનકા ભીમમાં આનકા દબાવો તમે, આનકા કાઢવાનું હોય ડાયરેક્ટ કાઢવાનું.
સરસ, ચલો કન્ટિન્યુ બન્યા રહેજો બધાય, આવા નવા વ્લોગ જયદીપભાઈના કારનામા જોતા રહેજો. અને વધારે કઈ કારનામા કરવાના હોય,
ચેનલ કરવી જોઈએ મારા કારનામા.
હા, જયદીપના કારનામા, આવા નવા કારનામા જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
પાછળ કાઢો, આગળ નહીં. એ ભાઈ, આગળ કાઢો, પાછળ નહીં. આમ કે નીકળે એવું નહીં.
હળવું કરો ને ભાઈ, જે બાયણે હાલ
કોણ તમે આ કરો?
એ બિચારા ઈ પાણા લઈ લઈને વેરગા છે.
તમે આ ગવાય.
તમે સ્લોગન ને સાબિત કરી દીધું હો બધા ભેગા થઈને.
આપણે બધા નીકળી જા પેલા.
બાયુ બાયુ કાઢ લે.
એન્જિનિયર આવો, એન્જિનિયર.
હા,
આ પાતળું રહ્યું જો.
એન્જિનિયર ને આ બાજુ બોલાવી લ્યો.
ના ના, આર્યું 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 થાય. આખો પાણો. બા,
આ વસ્તુ
એ છોકરો, તમે આમ બે જાઓ, ઉપર ચડ જાઓ કે
તમારે શું ઉડાય ઉડાય કરે તું?
ઉપર ચડ જાઓ તમે.
આજ હોળીએ રમી લેજો ગારો. આજ એમનો એમ માનવાનું કે આજ હોળી હતી એમ. આમ જો બાજો બાજો વર્ક કરે.
તમે આ ઘરે આવો ડોશી.
આપણે એમાં નો આલીએ બા, બાઈને આવતા રહ્યો.
ગાડી આખી તો જ આમ ઓલું રે ને ઈ નાડો.
તમે એમ કાં કરો?
આગળની ગાડી તે દી આપણે ઊંચી કરી હતી ને ઊંચી કરે ને તો જ હાલશે.
આગળથી ઊંચી કરો ને બે ત્રણ જણા તો ફટકે નીકળી જાય.
આગળ એની ઊંચી કરીને આખી ઊંચી કરીને ગાડી નીકળી જાય.
આ બીજા કોઈ સાધન નહીં બાંધીને. તમે ગાડી ઊંચી કરી આગળથી રાતે 9 વાગે.
ઉપર ઊંચી આગળ.
ખુંદો ગારો ખુંદો. જયદીપને કઈ તું એકલો નીકળ ને ત્યાં તારે આવા કારનામા કરવા, બધા ભેગા હોય તો ન કરવું આ.
તો કોઈ ખબર હોય આમ આવું છે, આવું અમુક પાણી હોય નીકળી જાય ગાડી હારું રોડ ને એવું હોય.
પણ નો ધંધો કરાય બા અજાણ્યા વિસ્તારમાં ને અજાણ્યા એરિયામાં.
હું તમને હું અહીંયા હાલી જલ્દી જલ્દી પણ ત્યાં ગાડી કાઢી નાખી.
પછી તો આ બેને એમને કીધું એ કે હાલો, તમે કીધું લઈ લ્યો, નીકળે અમે છે. આપણને શું ખબર હોય આ રસ્તાની?
પણ આ બાજુ નહીં, પણ આ હલાય જ નહીં કોઈ દી બટા, ના ન પડાય કે ના.
મેં તો કીધું નજીક થતું હોય ને બાયણે પાર્ક કરી દ્યો ગાડી,
મેં ગાડી આ જોઈ એટલે હું મારા ઘરથી આમ આગળ હાલી તા તો ગાડી નાખી દીધી.
તો નાખી દીધી.
હા.
સારી કરી અમને ગાડી અહીંયા જવા દીધી લે.